રાજકોટ ખાતે ઠાકોર કોળી સમાજની બંધ બારણે બેઠક મળી હતી. વિક્રમ સોરાણીના અધ્યક્ષસ્થાને મળેલી આ બેઠકમાં કોંગ્રેસ ઠાકોર કોળી સમાજના ઉમેદવારને લોકસભાની ટિકિટ ફાળવે તેવો સૂર ઉઠ્યો હતો. આ બેઠકમાં ઠાકોર કોળી સમાજના અધ્યક્ષ વિક્રમ સોરાણીએ જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર સામે કોંગ્રેસના ઉમેદવાર જો કોળી સમાજમાંથી હશે તો કોંગ્રેસની જીત નિશ્ચિત છે. રાજકોટમાં પાટીદાર સમાજની સાથે કોળી સમાજ પણ વસ્તીની દ્રષ્ટિએ મહત્વની છે, માટે કોંગ્રેસ કોળી સમાજમાંથી લોકસભામાં પ્રતિનિધિત્વ આપે તેવી માંગ ઉચ્ચારી હતી. આ બેઠકમાં રાજકોટ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો મિટિંગનો દોર એટલે કે રાજકોટની અંદર કોળી ઠાકોર સમાજની મતદાનની ગણતરી કરીએ તો બીજા નંબરની વોટ બેંક છે, એટલા માટે રાજકોટની લોકસભાની અંદર જે કોંગ્રેસને હાલમાં કેન્ડિડેટ બાકી હોય તો કોળી સમાજ અને ઠાકોર સમાજમાંથી એમને ટિકિટ આપવામાં આવે એના માટે અમારી બેઠક છે. અને ટિકિટ ન આપે તો આવનારા સમયમાં અમારે શું આયોજન કરવું એમના માટેની આજે અમે બેઠક કરીને આયોજન કરેલું છે. આવનારા સમયમાં માનો કે લોકસભાની ચૂંટણી છે તો ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે જસદણ, વિછિયા અને વાંકાનેર, કુવાડવા વિસ્તાર, એ વિસ્તારની અંદર કોળી સમાજના અઢળક મતદાનો છે. તો એ વોટમાં આજે ગ્રામ્ય વિસ્તારના, શહેરી વિસ્તારના તમામ અમારા સમાજના કોળી અને ઠાકોર સમાજના આગેવાનોને બેસાડી અને અત્યારે અમારું આયોજન એ છે કે કોળી ઠાકોર સમાજને ટિકિટ ન આપે તો આપણે આવનારા સમયમાં શું કરવું, એમના માટે જરૂર પડે તો સંમેલન પણ કરશું. ટિકિટ ન આપે તો આવનારા સમયમાં શું રસ્તો લેવો એ ભેગા થઈને નિર્ણય માટેનો અમારી આજની બેઠક છે.
કોંગ્રેસના આગેવાન છો તમે, કોંગ્રેસ તરફથી કઈ પ્રકારની અપેક્ષા છે? કારણ કે
હું હાલમાં કોઈ પાર્ટીમાં જોડાયેલ નથી, હું બિન રાજકીય વ્યક્તિ છું.
ઓકે.
કોંગ્રેસની અંદર હું જોડાવા માટેની મારી એક જ માંગ છે કે સુરેન્દ્રનગર અને રાજકોટ લોકસભાની અંદર કોળી ઠાકોર સમાજની ટિકિટ આપે તો હું કોંગ્રેસની અંદર જોડાવા તૈયાર છું, નહીંતર નથી. હું બિન રાજકીય તરીકે એમનામ જ બરોબર છું. હા, સર્જાય એટલે કે માનો ઓબીસીની વાત કરીએ તો ખૂબ મોટી સંખ્યામાં ઓબીસી સમાજનો અહીંયા વોટિંગ છે અને એમાંય ઓબીસીમાં પહેલા નંબરનું વોટિંગ કોળી સમાજનું છે. તો જે તે સમયે કુંવરજીભાઈ બાવળિયાને જે ચાન્સ અહીંયા મળ્યો એવી જ રીતે હાલમાં આજે કોળી સમાજને જો ટિકિટ આપવામાં આવે તો એ જ પરિસ્થિતિ થઈ અને કોંગ્રેસનો વિજય થઈને દિલ્હીમાં અંદર જયકાર થઈ શકે છે. રાજકોટની અંદર ભાજપે માનો પરસોત્તમ રૂપાલાને ટિકિટ જાહેર કરી દીધી છે, એટલે હાલમાં કોળી સમાજને એમાં કોઈ ભાજપમાં વિષય નથી અને કોંગ્રેસને હજી કેન્ડિડેટ બાકી છે, એટલે કોંગ્રેસ કોળી સમાજને આપી શકે છે. અને ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એમાં હું માનું છું ત્યાં સુધી એમનું બરોબર છે આંદોલન. એમાં શિવાજી સેનાના હું એક પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજ સાથે છું.